વર્ણવાયેલો આ પ્રસંગ ખૂબ જ પ્રચલિત અને બોધપ્રદ છે. તમે જે પ્રસંગ શરૂ કર્યો છે તેને વિગતવાર અને તેના ગહન અર્થ સાથે અહીં રજૂ કરું છું. શ્રી કૃષ્ણ, બલરામ અને સાત્યકી એકવાર ગાઢ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. રાત પડી જતા અને રસ્તો ન જડતા શ્રી કૃષ્ણએ સૂચવ્યું કે આપણે અહીં જ રાતવાસો કરવો જોઈએ. જંગલી જાનવરો અને અજાણ્યા ભયથી બચવા માટે તેમણે રાત્રિના ત્રણ ભાગ પાડ્યા અને વારાફરતી પહેરો ભરવાનું નક્કી કર્યું. 1. સાત્યકીનો વારો. રાત્રિના પ્રથમ પ્રહરમાં સાત્યકી જાગતા હતા અને કૃષ્ણ, બલરામ સૂતા હતા. અચાનક એક ભયાનક બ્રહ્મરાક્ષસ ત્યાં પ્રગટ થયો. તે અટ્ટહાસ્ય કરવા લાગ્યો અને સાત્યકીને પડકાર્યો. સાત્યકીએ તેની સાથે યુદ્ધ શરૂ કર્યું. આ યુદ્ધમાં એક વિચિત્ર ઘટના બની. જેમ જેમ સાત્યકી ગુસ્સે થતા, ડરતા અથવા પીડાને કારણે ચીસ પાડતા, તેમ તેમ પેલો રાક્ષસ કદમાં મોટો અને વધુ શક્તિશાળી થતો જતો હતો. સાત્યકી આખી રાત લડ્યા અને થાકીને લોથપોથ થઈ ગયા. તેમનો સમય પૂરો થતાં તેમણે બલરામજીને જગાડ્યા. 2. બલરામજીનો વારો. બીજા પ્રહરમાં બલરામજી જાગ્યા. રાક્ષસે ફરી હુમલો કર્યો. બલરામજી તો અતિ શક્તિશાળી હતા, પણ જેવું તેમને વાગતું કે તેઓ ક્રોધિત થતા, તેમ તેમ રાક્ષસનું કદ પર્વત જેવું વિશાળ થવા લાગ્યું. બલરામજી જેટલા જોરથી પ્રહાર કરતા, રાક્ષસ એટલો જ શક્તિશાળી બની જતો. બલરામજી પણ માનસિક અને શારીરિક રીતે થાકી ગયા. અંતે શ્રીકૃષ્ણનો જાગવાનો સમય થયો. 3. શ્રીકૃષ્ણનો વારો. જ્યારે શ્રીકૃષ્ણ જાગ્યા ત્યારે સાત્યકી અને બલરામજીએ ડરતા ડરતા કૃષ્ણને ચેતવ્યા કે કૃષ્ણ, ધ્યાન રાખજો, આ રાક્ષસ બહુ માયાવી અને શક્તિશાળી છે. કૃષ્ણએ સ્મિત કર્યું અને પહેરો શરૂ કર્યો. રાક્ષસે કૃષ્ણ પાસે આવીને ભયાનક અવાજો કર્યા અને ડરાવવાનો પ્રયત્ન કર્યો, પણ શ્રીકૃષ્ણ તો સ્થિતપ્રજ્ઞ હતા. તેમણે કોઈ ડર ન બતાવ્યો કે ન તો ગુસ્સો કર્યો. ઉલટું, તેઓ રાક્ષસ સામે જોઈને મધુર સ્મિત આપવા લાગ્યા. ચમત્કારિક વળાંક. જેમ જેમ કૃષ્ણ શાંત રહીને સ્મિત આપતા ગયા, તેમ તેમ પેલા રાક્ષસનું કદ ઘટવા લાગ્યું. રાક્ષસ જેટલો પ્રયત્ન કરતો, કૃષ્ણ એટલા જ શાંત રહેતા. જોતજોતામાં તે રાક્ષસ એક નાના ટીંગણા માણસ જેવો થઈ ગયો અને છેલ્લે તો એક નાનકડા જીવડા જેવો બની ગયો. શ્રીકૃષ્ણએ હસતા હસતા તેને પોતાની પીતાંબરી, ઉત્તરીયની એક ગાંઠમાં બાંધી લીધો. સવારનો બોધ. સવાર પડી ત્યારે બલરામ અને સાત્યકીએ ગભરાતા પૂછ્યું, કૃષ્ણ, પેલો રાક્ષસ ક્યાં ગયો? તે તો બહુ ભયાનક હતો. ત્યારે કૃષ્ણએ પોતાની પીતાંબરીની ગાંઠ ખોલીને પેલો નાનકડો જીવ બતાવ્યો અને કહ્યું, આ રહ્યો એ રાક્ષસ. કૃષ્ણએ સમજાવ્યું કે આ રાક્ષસ બીજું કંઈ નહીં પણ ભય, ફિયર અને સમસ્યા છે. જ્યારે આપણે મુશ્કેલીઓથી ડરીએ છીએ, ચીસો પાડીએ છીએ કે વધુ પડતો ગુસ્સો કરીએ છીએ, ત્યારે સમસ્યા મોટી થતી જાય છે. પણ જો આપણે શાંત ચિત્તે અને સ્મિત સાથે તેનો સામનો કરીએ, તો તે સમસ્યા પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે અને આપણા અંકુશમાં આવી જાય છે.
આમ, આ પ્રસંગ આપણને શીખવે છે કે મુશ્કેલીના સમયે ધૈર્ય અને માનસિક શાંતિ એ જ શ્રેષ્ઠ શસ્ત્ર છે.